અમરેલી જિલ્લાના જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં આખલા ભાકડતા નવ વર્ષના બાળકને અડફેટે લેતા બાળકના હાથના ભાગે ગંભીર ઇજા થતા જાફરાબાદ મુસ્લિમ સમાજ એમ્બ્યુલન્સ મારફતે રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં તારીખ પાંચમી એપ્રિલ બે હજાર ચોવીસના રાત્રિના નવ વાગ્યાના સુમારે બે આખલા બાખડતા નવ વર્ષના બાળક હાર્દિક નિલેશભાઈ વંશને હડફેટે લેતા બાળકના હાથના ભાગે ગંભીર ઇજા થવા પામી હતી. આ બાળક પોતાના ઘર પાસે તેમની ફેમિલી સાથે બેસેલ હોય ત્યારે રેડિયાર બે આખલાઓ બાખડતા બાળકને હડફેટે લેતા બાળકને ગંભીર ઇજાઓ થવા પામી હતી. આ રેડિયાળ આખલાઓને લઈને અવારનવાર જાફરાબાદ નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
બસ આવી રીતે ભાઈ ઓટા પર બેઠા હતા, લાઇટ વહી ગઈ હતી. કુટિયા બાંધતા બાંધતા આવ્યા, એ ઘણી કોશિશ કરી પણ છોકરો મૂક્યો નહીં. પછી હાથ ઉપર ચડી ગયો તે હાડકાં ભાંગી નાખ્યા.
હમ પછી
પછી અમે એકસો આઠમાં અમે લઈને આવ્યા છોકરાને અહીંયા કાશીબાગ દાખલ કર્યો.
આખું આખલા બારામાં તમે રજૂઆત કરેલી છે?
હા, રજૂઆત કરેલી હતી, છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
ક્યાં રજૂઆત કરી હતી?
નગરપાલિકા.
હા.